હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ઠંડીમાં ગરમા ગરમ અને ખૂબ જ ખાવાની મજા પડી જાય ને એક નવી ટિપ્સ સાથે બનાવવાના છીએ લીલી તુવેરના ટોઠા. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આપણે બનાવી લઈએ લીલી તુવેરના ટોઠા. તુવેરના ટોઠા બનાવવા માટે મેં અહીં તુવેરના દાણા કાઢી લીધા છે. હવે આપણે તેને બાફી લઈએ. તો આપણે તુવેરના દાણાને કુકરમાં એડ કરીશું અને દાણા ડૂબે તેટલું પાણી એડ કરીશું. પછી આપણે તેમાં મીઠું એડ કરીશું અને 2 વિસલ થાય ત્યાં સુધી બાફી લેવાની છે, બહુ નથી બાફવાની. ને પછી આપણે તેમાં ચપટી ખાવાના સોડા ઉમેરીશું. ખાવાના સોડા ઉમેરવાથી જે આ તુવેરનો દાણાનો કલર છે તે એકદમ જ લીલો રહેશે. આ એક ટિપ્સ છે, તમે ચોક્કસથી ટ્રાય કરજો, નહીં તો છે દાણા કાળા પડી જતા હોય છે. તો હવે આપણે તુવેરને બાફી લઈએ, 2 સીટી થવા દેવાની છે. હવે દાણા ચડે ત્યાં સુધીમાં આપણે સાઈડમાં તેનો વઘાર કરી લઈએ. તેના માટે બાઉલમાં 2 મોટા ચમચા જેટલું તેલ લીધું છે. હવે આપણે તેલમાં ચપટી હિંગ ઉમેરીશું. પછી આપણે તેમાં તજ, લવિંગ, આખું જીરું, લાલ મરચું, તીખા આ બધા મસાલા એડ કરીશું. તેને તેલ સાથે સારી રીતે મેલ્ટ કરીશું. પછી આપણે તેમાં લીલું લસણ એડ કરીશું, તેને પણ તેલ સાથે સારી રીતે મિક્સ કરીશું. પછી આપણે તેમાં લીલા કાંદા ઉમેરીશું, તેને પણ તેલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર તેલમાં ચડવા દઈશું. પછી આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને થોડીવાર કાંદા, લસણ એ બધાને ચડવા દેવાનું છે. પછી આપણે તેમાં ટામેટાની પેસ્ટ ઉમેરીશું, તેને સારી રીતે મિક્સ કરી અને થોડીવાર આ પેસ્ટને ચડવા દેવાની છે, એકદમ જ ચડવા દેવાની છે. પછી આપણે તેમાં અડધી ચમચી હળદર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને અત્યારે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. થોડી જ વારમાં આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જશે, ગ્રેવી સારી રીતે ચડી જશે. પછી આપણે તેમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી તીખું મરચું ઉમેરીશું. તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મસાલાને સારી રીતે ચડવા દેવાના છે. થોડી વારમાં જ મસાલામાંથી તેલ છૂટું પડી જાય પછી 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
પછી આપણે
પછી તેમાં થોડો લીંબુનો રસ એડ કરીશું, પછી તેને સારી રીતે ચડવા દેવાનું. તો આપ જોઈ શકો છો એકદમ જ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે બાફેલી તુવેર છે તેને ચેક કરી લઈએ. આપણી બાફેલી તુવેર છે તે ચડી ગઈ છે. હવે આપણે તેને પાણી સાથે જ આપણે આ ગ્રેવીમાં નાખી દેવાની છે અને તેને પછી સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આપ જોઈ શકો છો, આપણો તુવેરનો કલર એકદમ જ ગ્રીન રહ્યો છે. તો આવી રીતે મિક્સ કરી દેવાની છે. તો આપ જોઈ શકો છો, ઉપર તેલ આવી ગયું છે. થોડી વાર ચડવા દઈશું તો આપણા તુવેરના ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. આપ જોઈ શકો છો, કેટલા સરસ આપણા તુવેરના ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને પછી આપણે તેમાં ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું. તો આપ જોઈ શકો છો, હવે આપણે તેની સાથે ખાવાના બ્રેડને સાતળી લઈએ.
તેના
એના માટે એક પેનમાં મેં અહીં બટર લગાવ્યું છે. તેને આવી રીતે સારી રીતે ફેલાવી દેવાનું છે અને પછી આપણે બ્રેડને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી સાતળી લેવાના છે. અહીં મેં મીડિયમ સાઇઝના બ્રેડ લીધા છે. તેને આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આવી રીતે સાતળી લેવાના છે, એટલે બ્રેડ છે તે થોડા ક્રિસ્પી થઈ જશે. તો આપ જોઈ શકો છો, એનો કલર ચેન્જ થઈ ગયો છે. આવી રીતના ક્રિસ્પી શેકી લેવાના છે. તેને ટોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ.
તો આપ જોઈ
જોઈ શકો છો, કેટલા સરસ આપણા તુવેર ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે અને ઠંડીમાં ગરમા ગરમ ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તેને બ્રેડ સાથે આવી રીતે આપણે ખાવાના છે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. ઉપરથી આપણે થોડા ધાણા એડ કરીશું અને લીલા કાંદા એડ કરીશું અને થોડી આપણે સેવ એડ કરીશું. તો આપ જોઈ શકો છો, કેટલા સરસ આપણા tuver thotha બની ગયા છે. તો આપણા તુવેરના ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, મારી ચેનલને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી આવી જ નવનવી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.